સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજની વિડીયોમાં આપણે એક નવી અપડેટ જાણવા જઈ રહ્યા છીએ અને જે શું અપડેટ છે એ જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી જોવાનું છે અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા. તો દોસ્તો, અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે એસટી નિગમમાં જે કંડક્ટરની ભરતીના જે ઉમેદવારોમાં લિસ્ટમાં છે, એ લિસ્ટમાં નામો છે એ ડબલ વાર છપાયા હોવાનું બહાર આવ્યું છે. તે અહીંયા ન્યૂઝ કટિંગમાં તમે જોઈ શકો છો. હું તમને ન્યૂઝ કટિંગ બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો, એસટી નિગમમાં કંડક્ટરની ભરતીના જે મેરિટ લિસ્ટમાં છબરડો. હવે કંડક્ટરનું મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે ફ્રેન્ડ્સ, અને એમાં છબરડો એટલે કે દોસ્તો, તમે જોઈ શકો છો, અહીંયા સ્ક્રીન પર જુઓ છો કે આ આવી ગયું, બરાબર. એસટી નિગમમાં કંડક્ટરની ભરતીની મેરિટ લિસ્ટમાં છબરડો, નામો બે ત્રણ વાર છપાયા, બે ત્રણ વાર નામો છપાયા. કેટલા નામો છપાયા? બે ત્રણ વાર. પણ કેટલા કેટલા, કયા કયા, શું છે એ આગળ જોઈએ આપણે કે ગુજરાત એસટી નિગમ દ્વારા સપ્ટેમ્બર 2023માં કંડક્ટરની 2320 જગ્યા માટે ભરતી પ્રક્રિયા શરૂ થતાં હજારોની સંખ્યામાં ઉમેદવારોએ અરજી કરી હતી અને આ અરજીઓમાંથી અધિકારીઓ દ્વારા છટણી સહિતની પ્રક્રિયા પૂર્ણ કરી તાજેતરમાં મેરિટ યાદી જાહેર કરાઈ છે, જેમાં મોટો છબરડો હોવાનું બહાર આવ્યું છે અને 253 ઉમેદવારોના નામ બે ત્રણ વાર છપાયા હોવાનું ધ્યાને આવ્યું છે. કેટલા દોસ્તો? કે 253 જેટલા નામો છે એ બે ત્રણ વાર છપાયા હોવાનું બહાર આવ્યું છે અને જે નિગમમાં જે છે શું છે, બે ત્રણ વાર નામો આવ્યા છે. 253 નામો જે છે એ બે ત્રણ વાર છપાયા હોવાનું બહાર આવ્યું છે. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કેટલા 253 જેટલા નામો છે એ બે ત્રણ વાર છપાયા હોવાનું બહાર આવ્યું છે અને એસટી નિગમમાં કંડક્ટરની ભરતીના મેરિટ લિસ્ટને લઈને છબરડો બહાર આવ્યો છે તેવું અહીંયા જણાવવામાં આવ્યું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ માટે આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી. તો તમે જોઈ શકો છો, ગુજરાત એસટી નિગમમાં દ્વારા 2023માં કંડક્ટરની 2320 જગ્યાઓ માટે અને હજારોમાં જે ઉમેદવારો ફોર્મ ભર્યા હતા અને જે મેરિટ લિસ્ટ 12 પાસને લઈને બહાર આવ્યું છે, તેમાં 253 જેટલા નામો છે બેથી ત્રણ વાર છપાયા હોવાનું બહાર આવ્યું છે અને છબરડો બહાર પડેલો છે. કેટલા? 253 ઉમેદવારોનું નામ બે ત્રણ વાર છપાયા હોવાનું બહાર આવ્યું છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. આજના વિડીયોમાં આટલું દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ. અને આવા નવા વિડીયો જોવા માટે તમે દોસ્તો આપણી ચેનલ 4P એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો અને નવા નવા વિડીયો જોવા માટે અચૂકથી તમે જોડાઈ જજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઇબવાળું બટન તમારે જરૂરથી દબાઈ જવાનું છે, જેથી તમે દોસ્તો નવા નવા વિડીયો નોટિફિકેશન તમે મેળવી શકો. 4P education channel સાથે જોડાઈ જાઓ, બરાબર ફ્રેન્ડ્સ? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને હા દોસ્તો, ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.